નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું TSP GUJARAT NEWS ચેનલમાં. અત્યારે એક હાલ દુઃખદ ઘટના સામે આવી રહી છે. નવસારીમાં થોડાક દિવસ પહેલા જ પ્રેમિકા દ્વારા પ્રેમિકાને હોટલ લઈ જતી શારીરિક સંબંધ બાંધતા સમયે પ્રેમિકાનું મોત નીપજ્યું હોવાના મામલે મોટો જ ઘટસ્ફોટ થયો છે. પોલીસ તપાસ મુજબ યુવતીને સમયસર સારવાર ન મળતા તેને મોત નીપજ્યું હોવાનું ચોંકાવનારી માહિતી સામે આવી રહી છે. આ મામલે પોલીસ આગળની કાર્યવાહી હાથ ધરી બેઠી છે. પ્રાપ્ત મહિલા મુજબ નવસારીમાં ગાંધી સ્મૃતિ રેલવે સ્ટેશન પાસે આવેલી એક હોટલમાં ભાર્ગવ પટેલ નામનો યુવક તેની પ્રેમિકા સાથે અંગત પળો માણવા ગયો હતો. દરમિયાન યુવતીએ શરીર સંબંધ બાંધતા પ્રેમિકામાં ગુપ્તમાંથી લોહી નીકળતા ગયું હતું. આ જોઈ ગભરાઈ ગયેલો ભાર્ગવ ખૂબ જ ગભરાઈ ગયો હતો. ઓનલાઈન સર્ચ કરી ભાર્ગવે લોહી બંધ કરવાના પ્રયાસો શોધ્યા હતા. રક્તસ્રાવ બંધ કરવાના ઉપાય શોધતા શોધતા 2 કલાક જેટલો સમય વીતી ગયો હતો. આ પછી ભાર્ગવના તેને મિત્રને ફોન કરી હોટલ પર બોલાવ્યો હતો. આ એક દુઃખદ ઘટના સામે આવી રહી છે અને તે અત્યારે યુવતીનું મોત સામે થયું છે. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો પ્લીઝ અમારી વિડીયોને લાઇક.